સુરતમાં મિની વાવાઝોડાને પગલે અનેક જગ્યાએ તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં કમોસમી વરસાદથી સોલાર પેનલો ઉડી ગઈ હતી. આ સોલાર પેનલો ઉડી જવાની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં અચાનક જ પવન ફૂંકાતા સોલાર પેનલો ઉડી અને પાર્ક કરેલા વાહનો પર પડી હતી, જેથી વાહનોમાં પણ નુકસાન થયું હતું. સોમવારે સાંજે રાજ્યમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને કરા વરસ્યા બાદ આજે પણ હવામાન વિભાગે રાજ્યમાં 10 જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે, જેના ભાગરૂપે સુરતમાં સવારે અમુક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ત્યારે સુરતમાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસતા નુકસાનના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ અભિનવ સોસાયટીમાં સોલાર પેનલ ઉડી જતા નીચે પાર્ક કરેલા વાહનોમાં નુકસાન થયું હતું. ગઈકાલે મોડી રાત્રે 2 વાગ્યાની આસપાસ ભારે પવન સાથે મિની વાવાઝોડું ત્રાટક્યું હતું, જેને પગલે અડાજણની અભિનવ સોસાયટીમાં સોલાર પેનલ ઉડી ગઈ હતી અને આ ઉડેલી સોલાર પેનલ બાજુમાં આવેલી મુક્તાનંદ સોસાયટીમાં પાર્ક કરેલા વાહનો પર પડી હતી, જેથી વાહનોમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. ભારે પવનને પગલે અમુક ઘરોના કાચ પણ તૂટી ગયા હતા. આજે પણ સુરતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જે સોલાર પેનલ ઉડીને સોસાયટીમાં પાર્ક કરેલા વાહનો પર પડી તે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે અચાનક જ ભારે પવન ફૂંકાય છે અને સોલાર પેનલ થાંભલા સાથે જ નીચે પટકાય છે, જેના કારણે ત્યાં પાર્ક કરેલા વાહનોમાં નુકસાન પહોંચે છે. Bureau report, S24 news, Surat.